તમે
અમે રોકવાનું કારણ અધિકાર અધિકાર તમામ અધિકાર અધિકાર તમામનો છે.
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ, અમે ચૈતરભાઈ, અમે નથી,
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમને વાંધો નથી, અમે જરૂર
તો તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
અમારું કામ નથી, પણ અમારે અમારી જોડે ક્યાં ડિબેટ કરો છો તમે?
લો એન્ડ ઓર્ડર,
તમે રોકો છો શેના માટે?
તમારે તમારે રજૂઆત કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત કરવી હોય, જાઓ, પાંચ માણસો જાઓ શાંતિથી.
અમને રજૂ જો અમે અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું,
અમે ક્યાં ના પાડી તમને?
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે. આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો? બે બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામ નુકસાન ના
તો પાંચ મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો, ઉભા રહો,
જાળવવાની
સાંભળો, સાંભળો, કામ કામ નુકસાન ના.
મને બોલવા. અરજદારોને પાંચ મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ પાંચ જણા આવો, પાંચ જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી રજૂ ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આપ આ પણ જેની લારી છે પાંચ જણા આવે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર?
કોઈની પેટી નથી, બધાની જાહેર છે.
તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે કાયદો વ્યવસ્થા માટે જઈએ,
કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે. ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર અંદર જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
નથી અને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે,
અમારું કામ નથી જગ્યા કરાવવાનું.
હા, તો આવો ને, આ પાંચ જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના, પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા
તમે કેમ તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
પરમિશન નથી.
આમાં હું પરમિશન લેવાની?
છે ને અમે. કેમ અરે
અમારે કયા જાહેરનામાની પરમિશન? અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
પાલિકા બધાની છે,
પણ
તો વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે?
તમે પરમિશન આપી છે ખરી આપી?
કરવાની
એ એકની એક ડિબેટ
કોઈ
બધાને સત્તા છે,
કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની
પરમિશન નહીં. રજૂઆત અહીંયા અમારે
બધાને અધિકાર છે રજૂઆત
જરૂર નથી ચૈતરભાઈ.
નથી ભાઈ, નથી.
કરવાની.
એકની એક નથી, નથી પણ નથી.
ચોત્રીસ હાની હાની અમારે પરમિશનની જરૂર છે ભાઈ?
તમે જ કહીએ છીએ, લેવી જ જોઈએ ને, કેમ નહીં?
બિલકુલ નહીં લઈએ પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો પાંચ
અહીંયા હાનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની?
સાહેબ, પાંચ મિનિટનું કામ છે.
તો પછી યાર
પાંચ મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને અવગડતા થાય એમ છે.
એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
એવું નથી, પણ ટાંકા અવ્યવસ્થા થવાની છે.
આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવામાં આપો તો.
હા, આટલી તો માનવતા હોય કે નહીં?
બબાલ કરવા આવ્યા નહીં સાહેબ.
તમારી રજૂઆત
તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
માનવતા હોય કે યાર તમારે? શાંતિથી આવ્યા છે ને અમે,
અમારે વિરોધ જ નથી, અમારે
શાંતિથી આવ્યા, સ્વાગત
અમે કહીએ તમારી રજૂઆત કરો શાંતિથી જઈને
અમારે કોઈ વિરોધ
બસ શાંતિથી અમે
પાંચ તમારે
અમે શાંતિથી જઈએ છીએ.
રજૂઆત જ કરવાની, અમારે કોઈ સાથે ઝઘડો નથી.
એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા, તો પાંચ માણસને જવો જવા દો.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે, અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ બધી
તમારે રજૂઆત
તમે યાર રસ્તે
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
ના શોભતું નહીં સાહેબ. જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે
સહયોગ
આવી
અમને પછી.
આપવા જ છીએ. તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ અમે ત્યાંથી ચાલતા આવે કે રોક્યા તમને? નહીં રોક્યા.
ના, પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
મેન કચેરી સુધી નહીં
અવગડતા થાય એમ છે એટલે રોક્યા છે.
કોઈ
જવા દો.
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે તો.
કોઈ કાયદો, અમે બધા ભણેલા લોકો છે ભાઈ, કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી
નહીં થાય.
સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
અમે. હા, પાંચ મિનિટ કહી દો.
તો જવા દો રજૂઆત.
હા, આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ, એક વેપારી નહીં એક વેપારી નહીં.
ચાલો બેનો, સાઈડ પર. આ તમા તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી રજૂઆતો નહીં કરવાની?
અરે ભાઈ, આ આ બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર,
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
સુધી જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે? તો તમને હાનો વાંધો છે?
હા, તો અમને જવા દો ને.
તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે? રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેસ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખી અમે, લોકો જાણે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવી, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે છે. હા, તો મારો છો તમે, કાંઈ વાંધો નહીં, જે રજૂઆત છે જેને ભાઈ અમે બધા જ રજૂઆત કરશું.
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો. હા, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. હા, હવે આવીએ છીએ, હટો તમે. કોઈ પાંચ જણની.
બહેનો હટી જાઓ તો બેન,
કમ્પાઉન્ડમાં તો કબજેદાર જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે હાથ ધંધા છે, દર વખતે તમારે હાથ ધંધા. અમારે હાથ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
એ સાહેબ,
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે.
લડી લેવા બધા એક જણ નતો ગયો.
તમે યાર સાહેબ, તમે આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
અંદર અરજદારો જશે.
તો અમારો આ કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જુઓ આ જો આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે.
રાતના ઘરે આવી જાઓ તમે. હા, રાતની પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે?
અમારે હું તમારી હાથે લડવાનું છે?
અમે ગુંડા છે?
શું થવાનું સાહેબ?
તો પછી યાર તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી.
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અરજદારો જશે.
તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
અરે સાહેબ, આ બધું આટલું સારું કામ કરો, બધું સારું હોય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાક જોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો વ્યવસ્થા કરો,
તો તમે વ્યવસ્થા અમને કરી આપો.
ત્યાં કમ્પાઉન્ડમાં ખોલાવી દો.
કચેરી તો જવા દેવું
તમને આનો વાંધો છે? તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા. હા, પૂછી લો ના, પાંચ માણસની રજૂઆતો કરવા કોઈ પાંચ માણસ.
અમે બધા જ આવશું.
સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
ના ના, કોઈ દુકાનદાર નહીં.
તો તમે પોલીસ થઈને તમે અમે આટલી શાંતિથી આવ્યા, આટલી શાંતિથી આગળ અમે કઈ ત્યાં કઈ અમારે
અમે ક્યાંય રોકાય રસ્તામાં?
કમ્પાઉન્ડમાં બેસી જશે અંદર, ભલે પાંચ જણ દસ જણ જશે, કમ્પાઉન્ડમાં તો જવા દો.
માહોલ બગાડવાનો? તો પછી યાર
અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે બસ.
હવે નર્મદા પોલીસ તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
એક વ્યક્તિઓને બે આગેવાનો.
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ. બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
અમે તમને કઈ કીધું? તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તું કરવા તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા, નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય? નમાલા એટલે શું?
ડિસ્કસ તો હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે ને.
અમે અમારું કામ કરીએ છીએ. નમાલા એટલે શું?
હું કામ કરો છો? પણ તો તમે શું કરવા રોકો છો ભાઈ? તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
નમાલા એટલે શું? તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે તમે અમને હું કાયદો શીખવો છો?
એ નમાલાનો અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
નમાલાનો
અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલું કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમલે? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા જરાય શબ્દ નહીં બોલવાનો તમને કોઈ નમાલા શબ્દ નહીં બોલવાનો.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમાલા છો એટલે અમને રોકે. અમારો અવાજ કેમ દબાવો છો?
નહીં બોલવાનો.
અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે.
સાહેબ, વારંવાર તમે અમારી અવાજ દબાવવાનો કોશિશ કરો.
વારંવાર અમારે.